પંચમહાલ જિલ્લામાં આવેલા ડેરોલ રેલવે સ્ટેશનનું અમૃત પ્રોજેક્ટ અંતર્ગત લોકાર્પણ થતાં કાલોલ પંથકની પ્રજાને રેલવે પરિવહનની મળનારી સુવિધાઓમાં વધારો થશે. લોકાર્પણ કાર્યક્રમમાં પંચમહાલ જિલ્લા સાંસદ રાજપાલસિંહ જાદવ, જિલ્લા ભાજપ પ્રમુખ દેસાઈ, કાલોલ ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ, ગોધરાના ધારાસભ્ય સી કે રાઉલજી સહિતના પદાધિકારીઓ અને રેલવે વિભાગના અધિકારીઓ તેમજ સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા. રૂપિયા 27 કરોડના ખર્ચે ડેરોલ રેલવે સ્ટેશનની કાયાપલટ કરવામાં આવી છે. આધુનિક સુવિધાઓ સાથેના સ્ટેશનનું લોકાર્પણ થયા બાદ મુસાફરોએ સરકારનો આભાર માન્યો હતો.
ખૂબ સારું એવું આયોજન કરવામાં આવ્યું છે. પ્લેટફોર્મ છે, પાણીની વ્યવસ્થા છે, દિવ્યાંગ વ્યક્તિઓ માટેની વ્યવસ્થા છે. ખૂબ સારી વ્યવસ્થા સરકારશ્રી દ્વારા કરવામાં આવી છે, જેને લઈને આ પબ્લિકમાં બહુ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને સરકારશ્રીનો ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ.
નવા ભારતના નિર્માણમાં રેલવે વિસ્તારમાં કરીબ 27 કરોડનું એક વર્ષની અંદર કર્મચારી અને કોન્ટ્રાક્ટરે મળીને સારી એવી કામગીરી કરીને કાલોલ વિધાનસભાનો ડેરોલ સ્ટેશન, જે અમારા પાવાગઢ માટે અને ગોધરા માટે અતિ જરૂરી હોય, તો એમાં જે કરેલી કામગીરી ખૂબ પ્રશંસનીય છે અને અમે ખૂબ આનંદિત છીએ.
અત્યારે એરપોર્ટ જેવી સુવિધાવાળા રેલવે સ્ટેશન જ્યારે પ્રાપ્ત થયા છે ત્યારે હું પંચમહાલ વતી અને પંચમહાલની જનતા વતી આપના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવજીનો અહીંયાથી ખૂબ ખૂબ આભાર માનું છું.